હાલો, હા, આપણી ઓફિસે આવી જા, આપણે એક્ટરોના ઇન્ટરવ્યુ લેવાના છે. હાલ તો આપણે ફિલ્મનું નામ શું રાખવું?
ભાદરની આંબલી હેઠે.
એવા નામ થોડા હોય. હાલી પછી રાખ્યું તું. હાલ, ઓલા બધા એક્ટરોને ફોન કરે એટલે ઇન્ટરવ્યુ ચાલુ થાય.
મને ફોન કરવાનો કેસો?
હા, હું કરું હું કરું. હલો, હા, બધાને લઈને આવી જાય એટલે ઇન્ટરવ્યુ ચાલુ કરવું છે. હા, આવ્યા કેમેરામેન ને મેકઅપ. ક્યાં હતા તમે ક્યાં? હવે મને મેકઅપ નથી કરવો. હાલો એક્ટરો, તમારું ઇન્ટરવ્યુ ચાલુ કરો.
અરે ડાયરેક્ટર સાહેબ, ઇન્ટરવ્યુ લેવાની કાંઈ જરૂર નથી. હું આ બધાને ગોતી ગોતીને લાવ્યો હું.
હારા છે ને બધા?
તમને બેન મારી માથે ભરોસો નથી?
ભરોસો તો છે, પણ આમ હારા જોઈએ, મારે કઈ ઘટે ને આમ.
અરે કાંઈ ઘટે નહીં,
તો વાંધો નહીં.
લખીને દઉં તમ તારે.
હારા નહીં ઓલા તને મારી હો.
આવડો આ કોણ છે લા?
હા હા,
આને ક્યાં શેટો રે મોઢામાં પીછી ઘાલી દીધી.
તું આને આવા આવાને ક્યાંથી ગોતી લાવ્યો?
એલા ઈ દુબઈ નો માણા હે, તમને ન ખબર પડે આમાં.
આ ભૂ રહી ગયો તારું. હાલો, શૂટિંગ ચાલુ કરો. હાલે કેમેરામેન, કેમેરો શૂટિંગ બુટિંગ હરખું ઉતરવું જોઈએ હો.
હા, અરે ઓકે ઓકે, એમાં કાંઈ
તને કહી દઉં, મેકઅપ હરખો થવો જોઈએ. એક્ટિંગ બેક્ટિંગ રેડી ને?
ઓકે.
હાલો તો કરો ચાલુ શૂટિંગ. હાલે કેમેરામેન.
હા, તો મારે શું હવે એક્ટિંગ કરવાની છે સાહેબ?
તો તારો એક જ ડાયલોગ છે કે જ્યાં જ્યાં સિંહણું હોય ત્યાં હાવજ તો હોય જ.
જ્યાં જ્યાં હાવજ હોય ન્યા,
આવડો આ કોણ છે લા? આ ક્યાંથી આવ્યો છે આવડો? ઘડીક આમ ડાયલોગ બોલી લેવા તો દે. હાવ લોહી પી ગયો ઓલો તો હાવ. જ્યાં આવે ત્યાં આ કેમેરો લઈને વચમાં ધોઈડો આવે છે. ક્યાંથી આવ્યો છે આવડો? હાલે બોલ તો ડાયલોગ બોલ.
જ્યાં જ્યાં હાવજ હોય ન્યા.
આવડો આ કોણ છે લા?
કીધું ખરી, આ દુબઈ થી લઈ આવ્યો હું.
હાવ એટલે હાવ નાકમાં ડૂસો ઘાલી દીધો મારી. આવા લઈ આવીશો ક્યાંથી તું?
એટલે તું કેતો તો ને મેકઅપ આર્ટિસ્ટ વાળો હારો છે, આ ક્યાંથી ગોતી લાવ્યો આને?
અરે અરે મને એમ થયું કે છે ને આને લઈ જાઓ. આગળનો દુબઈ છે ને એવા એવા ફાકા મેકે ને, મને એમ થયું આને લઈ આવું. આ અઘરી નોટ નીકળી. હવે આમાં હકાવી લ્યો.
એટલે આને કાંઈક સમજા, ક્યાંથી આવા ગોતીને લાવ્યો છે કઈ ખબર ન પડતી. આ ફિલ્મ બનશે કે નહીં બને?
તને ખબર નથી પડતી? આ નો હોય એવા ત્યાંથી ગોતી આવીશો? હે?
મારો રોલ છે?
હા, તારો રોલ આઈ છે હો.
હે?
તારો રોલ આઈ છે હો.
હે?
તારો રોલ આઈ છે.
હાલો ના, હું ઉભો રહેવા આવ્યો છું.
હાલ હાલ બોલ તારો ડાયલોગ બોલ.
જ્યાં હાવજ હોય.
આવડો એટલે આને પતેરી આણી છે, હજી શૂટિંગ નથી ચાલુ થયું, હજી તો શીખવાડું છું.
આવા આ ડાયરેક્ટર ને પાવડર ને આ બધું ક્યાંથી આ બધું ગોતી લાવ્યો આ કેમેરામેન?
યસ, ડાયરેક્ટર સાહેબ, તમારો વારો એટલે તમારો વારો છે.
હા, આવી જા આવી જા આવી જા, લા આવી જાય તું બે ને આમ.
હા હા,
એક તો અહીંયા કેમેરા
હા, તે કીધું એટલે મેં માની. આ એક્ટર કે હાલે એમ જ નથી, તને ખબર જ નથી પડતી. મેં કીધું હોત ને ફોન કર્યો તો હારા એક્ટર લાવત. આ કે હાલે એમ છે જોતો, અને બદલા આને બદલાવા પડશે.
તમને ક્યાં આવડે છે?
હું બદલાવી નાખવાના હોય. હા હા, એક લોહી પી ગયો છે, મારી વાંહે પડી ગયા. આ ઘાલ ભલે
આવડા નકરા બચ્ચા જ કરે, ફિલ્મ બનશે કે નહીં? એક્ટર ફેરવવો જોઈએ. એ બ્લુ અહીંયા,
બોલો સાહેબ.
તને એક્ટિંગ આવડે ને?
હા, આવડે.
હારી કરીને આવડા ફોન નહીં કરીને લા તું આમ રે લોહી પી ગયો છો,
યસ. નહીં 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 કઈ.
એક્ટર ન હોય ત્યાંથી આવી જાય છે. ઓલો હાવ ભંગારીયો હતો. આવા હારા એક્ટર કોક હોય તો હારું.
બોલો સર, મારે શું એક્ટિંગ કરવાની?
તારી એક્ટિંગ આવડે છે ને તને?
યસ.
હાલ, તારી એક્ટિંગ આવે છે. તું તો વચમાંથી ઘડીક આમ જા ન્યા ક્યાં સકર વકર ડોરા કરીને ધોયડો જાતો અંદર, ખબર જ નથી પડતી. ફિલ્મ ચાલુ હોય ફિલ્મમાં આવ્યો.
બોલો ને સાહેબ, મારે હું એક્ટિંગ કરવાની છે?
તારો ડાયલોગ કહું છું, શાંતિ રાખ, નહીં તો લગન હવા નહીં કરવાની. તારો રંગ, તારો ડાયલોગ કહું છું, હું ભૂલી ગયો છું પણ યાદ આવી જાય મને. હું કેવો ડાયરેક્ટર છું? ઘડીક એટલે શું છે લા તારે?
હવાનો વાત જોઉં તો હવે મારો વારો લ્યો, કાચ કરી ગયો. ચલો.
હાલ આવું છું,
હે
લાવું છું, હાલ આવું છું.
હે,
લોહી પી ગયા હો. લા વયો જાને,
મેકઅપ મેકઅપ.
લા વયો જા એમ કહું છું, લા વયો જા.
તે તો ડાયરેક્ટર મને લાગતા જ નથી. હવે હું ડાયલોગ મારીશ, હાથી પકડે તો આસપાસના ગામ થતરે.
વાહ વાહ, તું જ આ એક્ટર છો ભાઈ. આ કેટલા અમે મહેનત કરી ભાઈ. આ જોશો ને, એક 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 ડાયલોગ, એક ડાય એક ડાયલોગ નો થયો. લે
સાહેબ, હવે તો મારો વારો લઈ ગયો. હવાર બપોર થઈ ગઈ, ભૂખો ને તરસો હું. હવે તો મારો વારો લઈ ગયો.
લઈ લે હો,
હે
લઈ લે હો,
હે,
હું ઘેરે જાઉં.
હા, ભાઈ ભાઈ.
હું છે લા?
સર, અમે ઝાખ મળવા આવ્યા, અમારા પૈસા કોણ કરશે?
મારી પાસે હું પૈસા? હા, મોટા ડાયરેક્ટર ઉભા, એની પાસે પૈસા લેવાના છે.
સર, મારું પેમેન્ટ?
તારું છે ને પેમેન્ટ? તું કયા વિડીયોમાં આવ્યો છો? ઘર ભેગું થા, આમ ઘર ભેગું આવ્યું, ઘેરે જાવ. ફિલ્મ માં પછી કદી ફિલ્મ જ નથી બનાવતો.
ડાયરેક્ટર સાહેબ, તમને તો ખબર છે ને મેં કેટલી મહેનત કરી, મારા પૈસા તો લાવો.
તે કઈ એક્ટિંગ કરી? શેના પૈસા?
રિક્ષા ભાડું તો આપો પૈસા.
ઉભો રે ઘડી, તને પૈસા શેના આપું?
મેકઅપ મેકઅપ.
લા આમ વયો જાને.
ડાયરેક્ટર, પૈસા આપો, પૈસા પૈસા આપો.
પૈસા પૈસા લા ફિલ્મ જ નથી બનાવવું.